સીતારામ ભાઈ, સીતારામ.
સીતારામ, જય ગૌ માતા. બોલો બોલો.
જય ગૌ માતા.
હા.
કેવો નુકસાન ભાઈ આજે? આજ કેવો હતો વરસાદ?
આજ અમારે કાલ રાતનો 8 વાગ્યાનો શરૂ હતો, સવારમાં 10:30 વાગ્યા સુધી વર્યો.
ઓહો, તો હવે આમાં કાંઈ રહેવા ન દીધું, શું રહ્યું?
આ 8 દી, આજ આઠમો દી થયો. 8 દી થી વરસે ઝીણો મોટો ઝીણો મોટો.
અમારે આ કાલે રાહત દીધી હતી.
હા હા
કાલે આખો દી નહોતો આવ્યો. રાતે 3 3:30 વાગ્યા પછી ચાલુ થયો હતો, જે સવારે 100 150 વાગ્યા લગી રહ્યો, પાછો હળવું પડી ગયું હતું.
હા હા.
કે અત્યારે થાવ હળવું પડી ગયું, ઉઘાડું થઈ ગયો. હવે પછી આગળ તો થાય ખરું.
અમારે અત્યારે જે ઝીણું ઝીણું વરસે છે, મસર જેવું આવે છે અત્યારે.
મારે ગયા હતા કાલ મીટિંગમાં?
ના ના, આપણે નતા ગયા ક્યાંય.
નહીં
ના ના, નતા. એમાં એવું હતું, મારે થોડું કાંઈ ઘરે મહેમાન એક આવવાના હતા ને, એટલે ગયા નતા.
છે.
અને ઢોર ને નીણનું કરવું પડે, તકલીફ ઈ પડે. ઓલું જે હતું એ હડાઈ ગયું છે, તો શેઠા ને બેઠા વાઢવા પડે હાડા આવડા.
હા, એ બહુ, હા, કાંઈ રહ્યું નથી. ઢોર ને મોઢે તો માકડી દેવાય, શીકલા દેવાય ગયા ભલા માણસ.
કઈ રહ્યો નથી. તે
આમાં કેમ હું કરવું એ હવે થયો છે. કાંઈ નથી રહ્યું કપાસમાં, નથી રહ્યું શીંગુમાં.
હા, એટલે એકેય વસ્તુ માણાને તો હાથમાં નથી રહ્યું, પણ ઢોરને ખબર એવી વસ્તુ નથી રહી એમ.
એ હા, એ ઢોર ને રહેવું નથી, માણાને ન રહ્યું પણ ઢોર ને રહ્યું.
નથી રહ્યો એટલે તકલીફ થોડીક પડે.
જેને શીંગું ખેંચ્યું એને કાંઈ રહેવા નહીં દે, એને આમ ઉગી જાય. જેને ઉગ્યું છે એને આમ ઉગાડી દે.
હા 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 હા
એવું કાંઈ નહીં. બહુ હેરાનગતિ છે. શું કર્યું તમારે?
હા.
તમારે ત્યાં અહીંથી ગઢડાથી કેટલું થાય?
ગઢડાથી અમારે કેટલું 40 કિલોમીટર થતું હોય છે, 40-45. બોટાદ અમારે 50 થાય.
બોટાદ 50 થાય છે.
હા
તો અમારે અહીંથી બોટાદ 60 થાય છે.
હા, તે અમારા વનવે પાદરો અહીંથી હાલે ને સોમનાથ ઉપર થઈને, એટલે લગભગ એ 50 55 60 જેવું ગઢડા લગભગ થાય અહીંથી.
હા હા હા. સોમનાથ મહાદેવ તો હું આવી ગયો છું.
હા, તે ત્યાંથી સોમનાથ થી 20 કિલોમીટર અમારે સેટું રે.
બરોબર.
હા
હા, હવે તો આ માણસો ને હવે કાંક સરકાર તો સહાય, કાલ મીટિંગ તો કરી હતી ને હતા, પણ હવે સહાય દે તો કેમ ખબર પડે આમાં?
હા. હવે કરશે સરકાર, નહીં કઈ ખામું જોવે, હવે એને ખબર તો છે કે બધે નુકસાન તો છે જ તે.
આમાં કાંક થોડી થોડી સહાય કરે સારું, ન કરે આમાં આપણે નાના માણસ તો મરી જઈએ. આમાં શું કરીએ આપણે? કાંઈ ન થાય આપણીથી. હવે એક કોઈ પ્રસંગ આવી ગયા હોય.
હા હા, તે પ્રસંગની તકલીફ છે આમાં ઘણા બધા ખેડૂતના. મારે તો આ ફોન અત્યારે બધે જ આવે છે ને, એ જ તકલીફ છે કે એક વાર હોનાના 1.25 લાખ રૂપિયા થઈ ગયા છે, કે ગરાણું ક્યાંથી લેવું, દીકરા દીકરી કેમ ભરાવવા આમ.
હા હા, એવું છે. 1,00,000 ને 25 35 પહોંચ્યું હતું. કાંઈ પમદાડાના સમાચારમાં હતું 5,000 ઓછા છે, 8,000 ઓછા થયા છે.
હા હા હા.
નગર 1,00,035 પહોંચ્યું હતું.
હા, તે હવે આમાં નાનો માણસ છોકરો પરણાવી શકે?
શું કરીએ કે હવે એક તોલું હોનું લેવા જઈ ત્યાં 1,25,000.
હમ.
હવે ઘડાઈ બડાઈ કરો કે 35-40 હજાર રૂપિયા થાય.
હા હા, શેલી એ પૂછી દે.
હવે 40,000 થાય તો હવે આપણે એક તોલાનું કરવું હું વસ્તુ શું કરાવી એ તો વિચાર કરો.
<laughs> કાંઈ નો થાય.
10 10 ગ્રામમાં શું થાય એમ?
હા, એક તોલાનું કાંઈ ન થાય.
હારી હારી બુટી નો થાય.
હા.
હવે એમાં આપણે 2, 3, 4 તોલાનો હાર કરાવવો હોય કે યા ઓલી રેંગું કરાવ્યું હોય તો શું થાય? બે બે તોલાની કેટલું થાય?
હમ, આમાં ઘણા દીકરા દીકરીના લગ્ન ઓણ અટકી જાય છે.
હવે અટકી જવાનું, અટકી જવાનું ભાઈ. ઘણા જ પ્રસંગ અટકી ગયા અમારે જ.
હા.
આ બે ચાર ના થાય એમાં તો જો આ માવઠું ક્યારે અટકી ગયા ભાઈ. આ એક તો સોનાના ભાવ અને એમાં તે કે આ માવઠું થયું.
હા.
હવે કપા અમારે તો અહીંયા બહુ ખેદાન મેદાન કરી નાખ્યો.
હા, એ
પહેલી વીણીના અમારે કપા પડ્યા છે જો હવે.
છોક. હા, તો એ બધા ઉગી ગયા છે.
હા, ઉગી ગયા માલિકો, કોટા કાઢી ગયા માલિકો, કોટા કાઢી ગયા.
કોટા. હા હા હા.
શું કરવું કયો, એવું છે હવે.
હા, પણ એ હવે આ બધી રજૂઆત તો જો કે આપણે જે કઈ ધારાસભ્યોના છે ને આડાઅવળા રજૂઆત કરે છે.
હા, પણ એ મને એમ છે ને, આ અમારા ઓલા કે છે એની ગોળે કદાચ ન્યાથી ગમે એટલું દે ને તો અહીંયા આવો આવતા આવતા કપાતા કપાતા આપણી પાસે કેટલું આવશે એમ થાય કે પાછું ડાયરેક્ટ તો ખાતામાં જો નાખે તો વળે કાંક આવવું હોય તો આવે, નકર તો બધું એવું જ છે.
હમ. હમ. હા હા
હવે ઓનલાઈન થઈ ગયું છે એટલે ડાયરેક્ટ ખાતામાં આવે તો વળે કાકા હાથમાં આવે, નકર કાંઈ ન આવે.
હા.
અને ઈ છે ભાઈ નીચે જો 5, 10, 10, 15 હજાર રૂપિયા દે તો થાય, નકર તો આમાં કાંઈ થાય એમ નહીં.
હા, ન કર્યું.
હા, 10, 15 હજાર રૂપિયા એક વીઘે દે ને તો કાંક વળી આમાં કે આપણે વળતર થાય, નકર તો કાંઈ ન.
<laughs>
હવે 10,000માં તો આપણે એક વીઘે જ્યાં ખાતર ચૈતર મહિનામાં આપણે ખેતી કરી ખાતર ભરી ત્યાંથી ચાલુ કરી અત્યાર લગીમાં વીઘે 7-8 હજાર નો ખર્ચો થઈ જાય આપણે વચ્ચે હું.
એ નિંદામણનો ને કઢામણનો ને બધો ખર્ચો મૂકો ને એટલે એક વીઘે તમારે 16 થી 17 હજાર નો ખર્ચો થાય.
હા હા હા, થાય છે. એટલે 20-25 મણ જો આપણે માલ થાય તો આપણને 5 મણ માલ વધે, નકર કાંઈ ન વધે.
હા, વધે. હા હા, નકર ન વધે.
એટલે 15,000 નું વળતર જો દે તો કાંક વળી આ બા ખડી ગયેલું છે એ કાંક 2-5 હજાર નું વીઘે 7-8 હજાર નું થાય ને એમ કરીને 25,000 વીઘો થાય.
હમ. થાય. હા હા
નકર તો આમાં કાંઈ છે નહીં ભાઈ. પણ નહીં દે, આ સરકાર છે ને બહુ નકામી છે, નહીં દે, નહીં દે કાંઈ.
હા હા. <laughs> તમારું નામ હું બાબુભાઈ ને?
હા
બોટ
હા, બાબુભાઈ. હા, હલો.
બોટાદ જિલ્લો ને?
હા, બોટાદ જિલ્લો, ગઢડા તાલુકો.
બરોબર. હા, મેં બાબુભાઈ લખેલું છે એટલે હું.
હા હા, આ ઢસા ચોકડી રહી ને ત્યાંથી મારું ગામ 10 કિલોમીટર છે જલાલપુર.
હા હા. બરોબર. આજુબાજુ ખેડૂતો બીજા કેમ હું વાતું કરે?
ને હવે એ બધા આમ આવું ને આવું, બીજું શું કરે ને.
હું હું શિયાળો પાક હું વાવવો એ બધી મૂંઝવણમાં છે ને.
શિયાળામાં તો એમાં એવું છે, કોઈ એમ કે છે કે હવે ધાણી કરીએ, કોઈ એમ કે છે કે સણિયા કરીએ, કોઈ એમ કે આપણે ઘઉં કરીએ ને એવું થાય.
હા,
પછી જીરામાં શું છે કે જો ઝાકળ વધારે આવ્યો તો જીરું બગડે.
બગડે. હા
એવું થાય ને, ઝાકળ વધારે પડે તો.
હા, તો જો જીરું થયેલું બગડે તો એ ખેડૂતને ગળાપો જ ખાવો પડે, કારણ કે આ મોલ પાક બધો ગયો ને ઓઈલો જાય એટલે શું થાય?
એટલે આ હા, બરાબર. હા, એટલે એ તો આ ધાણી અમારે અહીંયા વધારે કરે છે, ધાણી ને સણિયા.
હા હા.
એટલે ધાણી 12 મણ 15 મણ 15-17 મણ જેવી ઉતરે છે હો આ અમારે.
છે, હા હા.
હા, 14-15 મણ 15 મણ 17 મણ ધાણી થાય હારા પડામાં જેવી જેવી માવરત પછી.
હા હા હા.
પણ એવા થાય ચણ્યા 20-22 મણ 20 મણ 22 મણ ચણ્યા થાય છે.
બરોબર, હા.
એટલે એ વાવેતર કરાય એટલે થોડુંક સસ્તું અને આમ તે સરળતા વાળું. કદાચ બગડે બગડે તો એ એનો ખર્ચો તો ઉભો થાય એટલું તો રહે જ તે એમ.
હા હા. બરોબર, હા.
અને આ જીરું તો શું છે, જીરું બગડ્યા પછી તો કઈ હાથમાં નથી રહેતું.
નથી, હા.
જીરાના ભાવે હારા, જીરું થાય તે 7-8 મણ થાય તો આપડે 25-30 હજાર નો વીઘોટી આવી જાય.
હા.
પણ મૂળ શું થાય, બગડે છે વધારે, સમજ્યા?
હા, બગડે.
ઈ વાંધો પડે. એટલે અમારે આ સણિયાનો અને ધાણીનો થોડોક વધારે અને ઘઉં,
બરોબર.
બીજું તો બધું એ પછી એવું છે. અમારે આ ધાણીનું વાવેતર વધારે છે.
હા
અમારે વિકળિયા, જલાલપુર, માંડવી, આ 7-8 ગામડામાં ધાણીનું વાવેતર વધારે છે.
હા હા. હા હા. બરોબર. કાંઈ વાંધો નઈ, સારું હાલો મૂકું છું હવે, બરોબર.
હા હા, સીતારામ સીતારામ.
અને કાંઈ ઘરમાં જ રાખવી હવે ખેડૂતને, બીજું અત્યારે હવે આપણે શું કરીએ છીએ.
ચાર ચાર દીથા વસ્તાભાઈ, ચાર દીથા વાડીએ નથી ગયો ડોકાવા લ્યો. હવે પહેલી વીણ નો કપા મારે પડ્યો છે, 100 મણ કપા એક વીણ નો આવે એમ હતો, એમાં એક પૂંબડું નથી ખેંચ્યું.
હા હા.
ચાર દિવસ ઘરે વાડીએ ડોકાવા નથી ગયો.
હા, તે જે તમે જાશો એટલે બે દી તમને ઊંઘ નહીં આવે ભાઈ.
શું કરવું એટલે હવે આવું થાય છે, ઉપાધિ નો પાર નહીં. ચાર જમણતા વાડીએ નથી ગયો. જો આ માથે ધાબા માથે ફરજો કર્યો છે ને, ફરદા ખાટલો ઢાળીને બેઠો છું.
હા હા હા. હા, અફસોસ થાય, બીજું શું કરવી હવે આપડે.
શું કરી લે કરી લે.
હમ.
હવે એ 100 મણ એક મહિનો થાય, બહાર 5 વીઘા 550 વીઘાનો કપા હતો, 35-40 મણ વીઘો આવે એમ હતો, દોઢ 1.75 મણ કપા થાય એમ હતું.
હા હા હા. હા.
મારી પાસે 100 વીઘા પહોંચે, દોઢ 1.75 મણ કપા થાય એમ હતું.
બરોબર.
હવે આ બધું પાય મારી કરી નાખ્યું. હવે આપણે હવે 3-4 વીઘા 5 વીઘા ભોં હોય અને આપણને એમ થાય ઓરીવેલો કપા હતો, કપા બહુ સારો હતો, કીધું નહીં વાંધો આવે, કીધું દોઢ 1.75 મણ કપા થઈ રહ્યા, આપણે 3 3 3.5 લાખ નું વેચાણ થઈ જાય, આપણે રડી જાય કીધું.
હમ. હા હા. હા હા. હા
ત્યાં તો આ બધું કાંઈ ન રહેવા દીધું ભલામણ.
હા.
આવું છે.
હાલો, એક ખેડૂત નો ફોન આવે છે, લ્યો હું ઉપાડું.
હા હા.